એ મમ્મી, એ મમ્મી, રોટલા લઈને હાલો ને.
એ પણ દવ શું બટા રાયડું હું પાડે? ધરીને ખાઈ લીજે.
આમ જો તો પથારો કરીને આ બેહી ગયા. એટલે આ ચાર તો છે ને જે આ એક પેટમાં હે, એ કઈ કામ ધંધો કરાય.
પણ બા થાય એટલું તો કરું હું.
હવે શું થાય એટલું કરો હો? શું આનું તો કરવું? આ ચાર હે એટલે આ એક પેટમાં હે અને ઓલો છોકરો હાવ ગાંડા જેવો. હવે તો એને મને લાગે તમે મને ગાંડી કરી નાખશો.
પણ હશે બા આવે.
હવે શું હોય છે, મારે આટલાનું કેમ પૂરું પાડવું?
હા પણ તે હું થાય એટલું તો કામ કરું હું.
શું થાય એટલું કરો? આ વાડીનું કરો નહીં તો બધું હું જ કરું, તમે કઈ કરો? અને આ સુલે બર્તન નથી, એક તમે એક બર્તન નથી કાપી શકતા.
પણ બા તમે કાપી આવો ને અત્યારે.
હવે આમ ઊભા થાવ એટલે કાપી આવો જાવ.
એ હાલો બટા આપણે બર્તન કાપી એવી માર દીકરો.
હાલો મમ્મી.
હા હાલો.
હા, હવેથી તો હું તમારેથી તો હાવ કંટાળી ગઈ હું.
હા પણ હશે હવે બા.
હરખું મને ખાવા નથી જડતું, કઈ વધવા નથી દેતા.
એ હાલ બટા.
આ લઈ જાવ જાવ,
હા બટા તેલ લે માર દીકરો.
એટલે પાછા કાયો કા આવજો.
એ હા હમણે આવી જાય એવા.
આ જાવ.
હાલો બટા.
શું કરવું, આ બધાયનું પૂરું પાડવું પડે. હવે મને લાગે આ મને ગાંડી કરી નાખશે.
બટા રોહિત્યા હું તને શું કહું?
શું મમ્મી?
એ તને કહું બટા તાર પપ્પા અહીંયા રંબે હે ને તો તું આ બે ને હે ને રંબાડ અને તમે હે ને આ રંબો તા હું હે ને કાયો કા બર્તન કાપીને વી આવું.
મમ્મી અમે આ રમતા હોય ને એટલે અમને દાદી મારે, એટલે અમારે તમારે હારે આવવું જોઈએ.
એ બટા પણ શું કરું બટા, તાર પપ્પા 2 મહિનેથી ગાંડા જેવા થઈ જાય હે ને એટલે બટા બધું આ આપણે આવું બધું કરવું પડે હે.
હા.
નકર તાર પપ્પા હાજા હતા ત્યારે આપણે કેવું સારું હતું. બટા હું તો હાવ દુઃખમાં પહેરે જઈ, શું કરું? એ હાલો બટા હાલો આપણે. હાલો બટા હાલો. એક કાયે આ તાર દાદી બટા છે જમ થાય એવા, એને એટલી ન ખબર પડે કે વહુને પેટમાં દુખે હે તો આપણે એને બર્તન લેવા ન કટાય. શું કરવું? હાલો કાયો કા. હાલો બટા હાલો. એક કાંઈ જો ઓલા પણેથી જ કાંઈપ લેવા હે.
એ હા મમ્મી.
હા હાલો.
હાલ બટા હાલ, ઉતાવળી કાયો કા. હવે મન દોડવા માંડ. હાલ બટા, બસ બટા, હવે અહીંથી જ કાપ લઈ. અહીંયા કડીક ઉભા રહ્યો, હું કાપ લઉં હો.
એવું
એ બટા રોહિત્યા, હું તને શું કહું, એ એને છે ને બે ને આમ લઈને વિયો જા, નકર એકાદી તીરખી ઉડીને લાગશે ને તો એક કરતા બે થાય.
શું મમ્મી?
હું અહીંયા કન જઈને રમવો જાવ મારો દીકરો. હા હા, બધી તીરખી લાગશે તો એક કરતા બે થાય છે. આ ઓય માં, આ બટા તો
હું થયો મમ્મી, હું થયો?
એ બટા મને પેટમાં દુખવા માંડ્યું.
મમ્મી, આપણે હવે બર્તન ન કરતા, હાલો ઘરે વઈ જાય.
પણ બટા બહુ દુખવા માંડ્યું.
હાલો.
એ હાલો બટા કાયો કા.
એ હાલો બોન.
ઓય માં, ઓય બાપા રે, બટા બહુ દુખે. ઓય માં, ઓય બાપા, ઓય માં, ઓય મારી રે, ઓય બાપા,
એ દાદી, એ દાદી.
લે હું થયું?
મારા મમ્મી પેટમાં દુખવા માંડ્યું.
ઓહો, આ તાર મમ્મી બર્તન લેવા કાઢી તા પેટમાં દુખવા માંડ્યું, બર્તન લઈ લઈને આવી. જ્યાં શું રોવે? આ ઊભી થા.
ઓય માં, ઓય બાપા, ઓય મારી રે.
એ મારી માં તને બર્તન લેવા કાઢી હતી.
એ પણ બા પેટમાં દુખવા માંડ્યું.
એ મને તો ખબર જ હતી કે તને બર્તન લેવા કાઢી એટલે તું કઈ ઢોંગ કરીને જ આવી.
ના બા, હાજુ કા દુખે.
હજી શું આયા બેઠી? આમ ઊભી થા, એટલે તારે જ્યાં જાવું હોય ત્યાં વઈ જાજે.
પણ મારે ક્યાં જાવું?
એ તારે જ્યાં જાવું હોય ત્યાં જાજે, કા મરી જાજે.
પણ હવે
આ તમારું બતાવી મારે પૂરું નથી પડતું, હવે તો હું કંટાળી.
પણ હવે
આમ ઉપાય જા. લે હજી લીમડા ક્યાં જા? આ તારી પરજાને તો લેતી જા.
હાલો બટા.
હા, આ એક મારો છોકરો નથી હચવાતો, એટલે તારા છોકરા મારે હચવા. આથી ઉપર હાલે, આ આવતી નહીં. શું આ કરે?
હવે તો એને મને લાગે હુંય ગાંડી થઈ જવાની છું. હા, અને આ એને રમજેલ થાય જાતો નહીં. હા.
ઓય બાપા રે, એ બટા બહુ દુખી.
મમ્મી, હવે આપણે શું કરશું?
એ ડાગલા, મને પેટમાં દુખે અને તોય મારા હાહુએ મને એને મારીને કાઢી મૂકી. આ મારે ચાર છોકરા, મારે ક્યાં જાવું આને લઈ? એ ડાગલા, તું આવે. એ પણ ડાગલા મને મારશે હું પાછી આવીને તો. એ તું નહીં મારવા દે ને? એ હાલ ડાગલા તો. અને આમ જો ડાગલા, ડોશીને મારજે હો. આ ડાગલા મને તો બહુ જ કંદડે હે. હાલો બટા, હાલો કાયો કા. હાલ ડાગલા, હાલ એક કાય. ઓયમાં.